પોતાના લીલા માથા આપી દીધા. અત્યારે તમે જોવો છો, રોજ બે ત્રણ બે ત્રણ યુવાનો રોજ જ શહીદ થાય છે. હમણાં જ આપણે કાનપર કે કાનપરનો જ યુવાન દિલીપસિંહજી ડોડિયા, એક જ ગામના 115 લોકો, 115 યુવાનો મિલિટરીમાં છે, એક પછે ગામના. વધાવો એકવાર જોરદાર તાળીથી. અને 500 યુવાનો તૈયારી કરે છે આ દેશને માટે રક્ષા કરવા માટે જવાની. એટલે હવે કાશ્મીરના સપના ઓલા જોતા હોય ને તો જોવાનું બંધ કરે. આપણે ચોમાસામાં વરસાદ થાય ને એટલે આપણે પોતા આપણે દિવાલે તુરિયાન, ગલકાન, ઘીહોડાના વેલા કરીએ. વેલા દિવાલે ચડે ને બાજુવાળાને ફળિયામાં જાય ને એમાં એકાદું ઘીહોડું આવે ને તો આપણે ત્યાં તોડવા જાય ને તો હું કે જવા દે, અમારામાં આવ્યું છે. આપણે ઘીહોડું નથી આપતા, આવડાને કાશ્મીર જોઈએ છે. એટલે એ સપના જોવાનું બંધ કરો. અને અત્યારે મોદી સાહેબનો રાજ તમે જુઓ, બે ગુજરાતી બંકા એવા છે. અમિત શાહને કીધું તમે કોથમરી લે, હું તમે કોથમીર લેતા હો તો આ કાશ્મીર લઈ આવ્યા. સારું છે કીધું, આને વાલોડ લેવાનું ન કીધું, નકર લાહોર લેતા આવે. જોઈ લ્યો. હમણાં છોકરા શેરીમાં ચાર પાંચ છોકરા વાતો કરતા હતા કે મોદી સાહેબ 15 વર્ષ પહેલા આ કાયદો લાવ્યા હોત ને તો કાશ્મીર મામાના ઘરે જ જાત. હવે કીધું ભલે 15 વર્ષ મોડો કાયદો લાવ્યા એટલે લાવ્યા, હવે આપણે કાકાની જાનમાં જઈશું, બાકી કાશ્મીર જવાનું જવાનું. એ 56ની છાતી વાળા ગુજરાતી બંકા બે, 56ની છાતી વાળા ગુજરાતી બંકા બે, આતંકીઓને કહી દીધું તારે થાઈ કરી લે. તાક થૈયા થૈયા તાક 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 થૈયા થૈયા. કાશ્મીરની કેડીએ ફરશે જીજે ફાય, હવે કાશ્મીરની કેડીએ ફરશે જીજે ફાય, સુરતના છોકરા થાહે કાશ્મીરના જમાય. તાક થૈયા થૈયા તાક તાક તાક.
હમણાં મારા મેં એક વિડીયો આવ્યો તો એક ભાઈ ટ્રેક્ટર વાળા નક્કી લારીઓ લઈને જતા હતા કે આ ફાફડા ને આલુપુરી ને ખમણ ને એ બધું કાશ્મીરમાં ઉપડ્યું. એટલે કાશ્મીરમાં ફાફડા ગાંઠિયા ને મળશે કાઠિયાવાડી કાવો. કાશ્મીરમાં ગાંઠિયા ફાફડા ને મળશે ચાનો કાવો. ઢોલ નગારા ધાબા ખુલશે ને મહેબૂબા ચોળશે માવો. તાક થૈયા થૈયા તાક થઈ તાક તાક થૈયા થૈયા તાક.